એક તરફ રાજ્યના મુખ્યમંત્રીના આગમન માટે માત્ર એક દિવસમાં સાંતલપુરમાં હેલીપેડથી કલ્યાણપુર સુધી લગભગ બે કિમીનો પાકો રોડ બનાવી દેવાયો છે, ત્યારે બીજી તરફ રાધનપુર નગરના લોકો બે હજાર બાવીસથી અધૂરા માર્ગો અને ધૂળ માટીથી પરેશાન છે. સ્થાનિક નગરસેવિકા જયાબેન ઠાકોરે ખુલ્લેઆમ પ્રશ્ન ઉઠાવ્યો છે કે જ્યારે મુખ્યમંત્રીના આગમન માટે એક જ દિવસમાં રોડ તૈયાર થઈ શકે છે, ત્યારે અહીંના નાગરિકો માટે એ કામ વર્ષોથી કેમ લટકાવવામાં આવે છે? તેઓએ ઉમેર્યું કે અમે વિકાસના વિરોધી નથી, પરંતુ જે વિકાસ માત્ર દેખાવ માટે થાય છે તેનો અમે વિરોધ કરીએ છીએ. જનતાનો વિકાસ સૌથી પહેલો હક છે અને તેને રાજકીય કાર્યક્રમોને આધારે નહીં જોવાય. બે હજાર બાવીસથી અનેક વખત માર્ગોની સમસ્યાને લઈને રજૂઆતો કરવામાં આવી છે, છતાં સ્થાનિક વિસ્તારોના રસ્તાઓ હજુ સુધી જળથળ અને ખાડાથી ભરેલા છે. રસ્તાઓના અભાવે શાળાઓ જતા બાળકો અને દર્દીઓને હોસ્પિટલ પહોંચાડવામાં મુશ્કેલી થાય છે. જો વિકાસ માત્ર વીઆઈપી મુલાકાતો માટે જ થયાનું હોય અને સામાન્ય લોકો માટે ટાળવામાં આવે તો આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલનની તૈયારી છે. અંતે પ્રશ્ન એ જ છે કે આ વિકાસ છે કે દેખાવ? સીએમ માટે એક જ દિવસમાં પાકો રસ્તો બને અને રાધનપુરના નાગરિકો માટે ત્રણ વર્ષથી રાહ. આમ રાધનપુરમાં સીએમના આગમન પહેલા લોકોની માંગણીઓ નહીં સંતોષાતા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
નમસ્કાર, મારું નામ છે જયા ઠાકોર, રાધનપુર સદસ્ય, વોર્ડ નંબર એક. આવતીકાલે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાની અંદર આપણા ગુજરાતના સીએમ સાહેબ શ્રી આવી રહ્યા છે, ત્યારે એમને આવકારીએ છીએ અને એમનું સ્વાગત કરીએ છીએ. પણ સાહેબ શ્રી જે આવી રહ્યા છે ત્યારે અમે એમને ખાસ આ વિડીયોના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે રાધનપુરની અંદર ત્રણ ત્રણ વર્ષથી અમારી રજૂઆતો અને ત્રણ ત્રણ વર્ષથી જે રોડ માટે રાધનપુર વિધાનસભાના લોકો અત્યારે રજડી રહ્યા છે, જ્યાં જુઓ ત્યાં રોડ સારા નથી મળી રહ્યા. ઘણા બધા એવા પ્રશ્નો છે કે હજુ સુધી પેન્ડિંગમાં પડ્યા છે વર્ષોથી. અને જ્યારે આપ શ્રી પધારી રહ્યા છો ત્યારે માત્ર વિકાસ નહીં પણ દેખાવ કરવામાં આવી રહ્યો છે. બે કિલોમીટરનો રોડ એક જ દિવસમાં બનાવવામાં આવ્યો છે, તો તાત્કાલિક એ રોડ કઈ રીતે બન્યો? પ્રજા માટે કેમ તાત્કાલિક કોઈ સુવિધા આપવામાં નથી આવતી? એને લઈ અને અમે આપને સીધો આ મીડિયાના માધ્યમથી એક સવાલ પૂછવા માંગીએ છીએ કે પ્રજાના ટેક્સના પૈસા સત્તા પ્રજાને કેમ પૂરતી સુવિધા આપવામાં નથી આપતી? અને જ્યારે સરકારના કોઈ અધિકારીઓ આવે છે, જ્યારે આપ શ્રી પધારો છો ત્યારે તાત્કાલિક બે કિલોમીટર સુધીનો રોડ એક જ દિવસમાં બનાવી દેવામાં આવ્યો. અમારો વિરોધ વિકાસનો નથી, પણ દેખાવનો જે વિકાસ કરી રહ્યા છે એમાં અમારો વિરોધ છે. અમારી આપ શ્રી આગળ એવી માગણી છે કે જે અત્યારે જનતાના પડતર પ્રશ્નો પડ્યા છે એ પડતર પ્રશ્નોને સત્વરે નિવારણ લાવવામાં આવે અને એ પ્રશ્નોને આપ સાંભળશો એવી અમે અરજ રાખીએ છીએ. આપણી જોડે આશા રાખીએ છીએ કે આવતીકાલે આપ અમારા પ્રશ્નોને સાંભળશો અને અમારી અમે આપની પાસે માગણી કરી છે લેટર જોડે લેટર આપીને કે આપ અમને એક સમય આપો, એટલે એ સમયે અમે આપની જોડે રૂબરૂ મળવા માંગીએ છીએ. તો આપ શ્રી અમારી રજૂઆતને ધ્યાને લઈ અને અમારી મુલાકાત લેશો. અમે જનતા માટે લડી રહ્યા છીએ, કોઈ પક્ષપાત અમે કરવા માંગતા નથી. માત્ર ને માત્ર લોકોની ન્યાય મળે, એમને પૂરતી સુવિધા મળે, એના માટે આપશ્રીને મળવા માંગીએ છીએ, જેથી અમને આપની જોડે રજૂઆત અર્થે મળવા દેવામાં આવે અથવા અમારી રજૂઆતો જે છે એ રજૂઆતો અમારા લેટરના માધ્યમથી આપ શ્રી સ્વીકારી અને સત્વરે એનું નિવારણ લાવો એવી આશા રાખીએ છીએ.